ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અમારે કોઈનાથી કાંઈ મતલબ છે નહીં, અમારે ખાલી કામથી મતલબ છે, બરોબર.
Una તાલુકાના ખજુદ્રા ગામમાં વારંવાર વિકાસના નામે પ્રજાને લોલીપોપ રાજકીય નેતાઓ આપતા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ખજુદ્રા ગામના પ્લોટ વિસ્તાર અને ત્યાંથી પસાર થતો પોલાકાદા વિસ્તારનો મેઇન રોડ રસ્તાઓ બન્યા માથાના દુખાવા સમાન. હાલ અત્યારે ચોમાસું મોસમ ચાલી રહી હોય અને રસ્તાઓ ભગવાન ભરોસે જોવા મળે છે, ત્યારે આમ જનતા પ્રજાને ડબલ એન્જિનવાળી ડિજિટલ વિકાસ મોડલથી રાહત ક્યારે મળશે? રોડ રસ્તાઓ પર ખાડા ખાબોચિયાઓથી પાણી ભરાઈ ગયા છે, ત્યારે રોજના બાળકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો, ગ્રામજનોને અનેક પ્રકારની મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. પ્લોટ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાઓ, આંગણવાડી કેન્દ્ર વગેરે અનેક પ્રકારના પ્રશ્નો, સવાલો સ્થાનિક લોકોમાં ઊભા થઈ રહ્યા છે. ખજુદ્રા ગામના અનેક પ્રશ્નોની રજૂઆત social media, print, electronic media મારફતે તેમજ સ્થાનિક પ્રશાસનને લેખિત, મૌખિક અનેક વખત રજૂઆતો કરાઈ છે, ત્યારે સ્થાનિક પ્રશાસન તંત્ર કંઈક ને કંઈક બહાના બતાવી છટકબારી કરી જાય છે. ચૂંટણી સમયે મત માંગવા આવતા નેતાઓ અત્યારે પ્રજાને તકલીફ પડે છે ત્યારે કેમ દેખાતા નથી? વહેલી તકે પ્રશ્નો હલ નહીં થાય તો સ્થાનિકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી છે અને ચૂંટણી સમયે મતદાન ન કરવાની પણ ચર્ચા ઊભી થઈ છે. ગામ લોકોની એક જ માંગ છે કે વહેલી તકે સ્થાનિક પ્રશાસન તંત્ર કુંભકર્ણ નિંદ્રામાંથી બહાર આવી ખજુદ્રા ગામના પ્લોટ વિસ્તારના રોડ રસ્તાઓ અને બાકીના કામ પૂર્ણ કરવામાં આવે. જયેશ સાખડ સાથે cameraman Vijay Solanki, the Mirror News, Una.
મારું નામ બાંભણિયા લક્ષ્મણભાઈ મોહનભાઈ છે. હું ખજુદ્રા ગામનો રહેવાસી છે ને આ અમારા ખજુદ્રા ગામનો પોલાકાદા દ્વારા જતો રસ્તો છે. આ રસ્તો એવો છે, બહુ જર્જરિત છે અને અહીંયા કોઈ ડોહો ડગરું જવામાં, હાલવામાં અને નિહાળે સ્કૂલે જવામાં બાળકોને પણ તકલીફ પડે છે અને કોઈ ડિલિવરીવાળી બાઈઓ માટે પણ જો કોઈ એમ્બ્યુલન્સ આવી હોય તો એ પણ આવે નહીં અહીંયા. એ માટે એ લોકો કહે છે કે તમારો રસ્તો બહુ ખરાબ છે. અને અમારી એ પણ રજૂઆત રહી કે ભાઈ, આંગણવાડી આજ સાત વર્ષ જે બનાવવામાં પેન્ડિંગ છે, પણ એનો કોઈ જવાબ આપતો નથી. ને એ વિસ્તાર જો વીજળી વાવ છે કે પછી પોલાકાદા છે, એ વિસ્તારમાં પણ નાના નાના છોકરાઓ અત્યારે આ ગારાનો વાળો રસ્તો ખૂંદી ખૂંદીને આવે તો આંગણવાડી તો છે નહીં અને ભાડાના મકાનમાં રહે છે, પણ તે પણ જર્જરિત છે. અત્યારે તેમાં પણ બીક લાગે તેવું છે ને એની રજૂઆત કરેલી છે. અને આંગણવાડીની જગ્યા અમારે જે નવી નિશાળ છે પ્લોટ મુકામે, ત્યાં રજૂઆત કરેલી હતી, પણ તેનો કોઈ જવાબ આવેલો નથી હજી તા. ને આ સાત વર્ષ થઈ ગયા. આંગણવાડીવાળી બહેનોને અમે વારંવાર રજૂઆત કરી કે ભાઈ, અમારા પ્લોટ વિસ્તારમાં કે પછી વીજળીવાળા વિસ્તારમાં ત્રણ કે ચાર આંગણવાડીની જરૂર છે, તો એ લોકો કાંઈ જવાબ આપતા નથી. જાહેરમાં રજૂ રજૂઆત કરેલી છે, અમે લેખિતમાં પણ કરેલી છે. આ લોકો કોઈ જવાબ નથી આપતા. અમારા ગામની પંચાયતને વારંવાર રિક્વેસ્ટ પણ કરેલી છે, કોઈ જવાબ દેતા નથી કે ભાઈ કેદી બનીએ ને કવારે બનીએ એમ.
મારું નામ ગોપાલભાઈ છે અને હું ખજુદ્રા ગામનો રહેવાસી છું. મારે અહીંયા અમારે રસ્તા ચોમાસાની ઋતુની કારણે બહુ વીક પડી ગયા છે. અમારે કોઈ પણ એકસો આઠ દ્વારા લાવવી હોય તો અમને તકલીફ પડે છે અને દાખલા તરીકે અહીંથી અમારો પ્લોટ વિસ્તાર પડે છે અને એક દોઢ કિલોમીટરની દૂરી ઉપર થાય છે અને હાઈવે રોડ ઉપર કોઈ પણ ડિલિવરી કેસ અથવા કોઈ પરેશાનીમાં હોય અથવા કોઈ વ્યક્તિ માંદું હોય તો એને હોસ્પિટલ લઈ જવા માટે અમારે અહીંથી દોઢ કિલોમીટર કોઈ બી બીજું વાહનનો ઉપયોગ કરવો પડે છે. એકસો આઠ અંદર તક આવી શકતી નથી. અને બીજા મતલબમાં બાજુનું ગામ અમારે કોલાકાદા સર્વિસ એક કહેવામાં આવે છે, એ પણ અમારું ગામને હારે જોડેલું છે અથવા એ ગામનો રસ્તો પણ બહુ ખરાબ છે. અને અમારા પંચાયતને એક નર્મ વિનંતી છે કે ભાઈ, અમારું કામ ગામની અંદરમાં કોઈ રેગ્યુલર છે નહીં, કંઈ થતું નથી, એની ખૂબ કાળજી લેજો. અને અમારા રોડ દ્વારા કોઈ બી સ્લીપ ખાઈને એક્સિડન્ટ દ્વારા હોય થઈ જાય છે અથવા કોઈ હોસ્પિટલમાં પરેશાનીમાં આવે છે, એની કારણે તમારે થોડીક નર્મ વિનંતી છે કે ખજુદ્રા ગામની અંદરમાં કાંઈક સારું કાર્ય થાય એ રીતે કાંઈક તમે કરજો.
મારું નામ રાજાભાઈ મોહનભાઈ બાંભણિયા, હું ખજુદ્રા ગામનો વતની છે ને અમારી માંગ એવી છે કે ભાજપની પંચાયત હોય કે કોંગ્રેસની પંચાયત હોય, અમારો એક જ નિયમ કે અમારા ગામમાં કામ થવું જ જોઈએ, બરોબર? અમે કોઈ એવા ધંધા નથી કરતા કે કોઈ બુટલેગરું નથી, બરોબર?
બરોબર છે.
અમારે ખાલી કામથી મતલબ છે ને અમારી સમસ્યા રસ્તાની છે, બરોબર? રસ્તાની અમે રિક્વેસ્ટ ઘણી વખત કરેલી છે, પણ કોઈ અમારું ધ્યાનમાં લીધેલું નથી. ને બીજું કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અમારે કોઈનાથી કાંઈ મતલબ છે નહીં, અમારે ખાલી કામથી મતલબ છે, બરોબર? તો હવે અમારી અમારો આવો ને આવો જ એક અવાજ અમે ઉઠાવવાના છે કે ભાઈ અમારું કામ કરો તમે.
તમે પંચાયતની અંદર તમે જ્યારે રજૂઆત કરી ત્યારે પંચાયતે તમને શું કીધું કે આ રસ્તો કેટલા દિવસમાં બનશે?
હવે પંચાયતમાં રજૂઆત કરે તો એ એમ કહે છે કે વરાપ રહી તો અમે આ રસ્તો મંજૂર કરીએ, બરોબર? તો હવે આવા ચોમાસામાં તો વરાપ તો રહેવાની જ નથી, બરોબર?
ખજુદ્રા અને અહીંયા બાજુમાં પોલાકાદા, એ બે રસ્તો અહીંથી ખજુદ્રાવાળા પોલાકાદામાં જઈ શકે એવી રીતનો રસ્તો કમ્પ્લીટ છે કે એ પણ આ બેતર હાલતમાં છે?
ખજુદ્રાનો ને પોલાકાદાનો એ લોકો અહીંથી જ વટે છે, એ લોકો પણ હેરાન જ થાય છે એમ.
તો તમારી અત્યારે માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમારા ગામમાં રસ્તા સારા કરે એમ, બીજું કાંઈ નથી અમારી માંગ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.